સુરતમાં ટોલ ટેક્સમાં વધારા મામલે વિરોધ થયો. સ્થાનિકો અને આમ આદમી પાર્ટીએ વિરોધ કર્યો. કામરેજ ટોલનાકા પર સ્થાનિકો પાસેથી ટેક્સ ઉઘરાવતા વિરોધ કરવામાં આવ્યો. પ્રદર્શન શરૂ કરે તે પહેલા કાર્યકરોની અટકાયત કરવામાં આવી. કાર્યકરોને ટીંગાટોળી કરીને લઈ જવામાં આવ્યા. GJ 5 અને GJ 19ના લોકલ વાહન ચાલકો પાસેથી ટોલ ઉઘરાવવાનો વિરોધ કરવામાં આવ્યો. અત્યાર સુધી લોકલ વાહનો પાસેથી ટેક્સ નહોતો લેવાયો, પરંતુ હવે શરૂ કરવામાં આવતા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
ના ઈશારે પોલીસને આટલું દબાણ કરી અને લોકોના માટે અમે લડતા વ્યક્તિઓ છીએ, પણ લોકો માટે લડવા દેવામાં આવતા નથી.
અને જનતા માટે લડતા લોકોને પકડી રહી છે. દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલે છે, બુટલેગરો ખુલ્લેઆમ દારૂ વેચી રહ્યા છે અને આ ગુંડાઓ બિનકાયદેસર ટોલ ઉકાળી રહ્યા છે. ત્યાં પોલીસ શું કરે?
અમારો
ત્યાં ખરેખર પોલીસ છે.
કાયમ દિવસમાં 10 વખત આવવા જવાનું હોય અહીંથી, તો એવી તકલીફ પડે છે એની વાત જવા દો. માંગ છે કે ભાઈ લોકલને નાબૂદ કરો ટોલ નાકું.
મારું ખેતર કીમ પાસે આવેલું છે અને રોજના માટે અમારે આ રોડ પરથી અવર જવર કરવાની હોય છે. અત્યાર સુધી અમારી પાસે કોઈ પણ પ્રકારનો ટોલ લેવામાં આવતો નહોતો, પણ જ્યારથી 25/11થી આ નવો કોન્ટ્રાક્ટ રિન્યુ થયો છે ત્યારથી અમારી પાસેથી પણ આ લોકો ટોલ લે છે. ફાસ્ટેગની સિસ્ટમ છે એટલે ઓટોમેટિક ટોલ કપાઈ જાય છે, તો એ ખરેખર સ્થાનિક લોકો પાસે ટોલ ન લેવા જોઈએ.
Surat જિલ્લામાં ટોલ ટેક્સ મુદ્દે ફરી એકવાર આંદોલન શરૂ થઈ ચૂક્યું છે. ખાસ કરીને Surat જિલ્લાના કામરેજ નજીક આવેલા જે 84 ટોલ બુથ છે ત્યાં આગળ લોકલ વાહન ચાલકો પાસે ટેક્સ ઉઘરાવવામાં આવતા ફરીથી આંદોલન શરૂ થઈ ચૂક્યું છે. મહત્વનું છે કે GJ 5 અને GJ 19ના જે વાહન ચાલકો છે, એટલે કે લોકલ વાહન ચાલકો છે, તેને અત્યાર સુધી અહીંયા ટોલ ટેક્સ માંથી મુક્તિ આપવામાં આવતી હતી, પરંતુ ટોલ ટેક્સની એજન્સી બદલાતાની સાથે લોકલ વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ વસૂલવાનું શરૂ કરી દેવાયું છે અને તેને જ લઈને હવે સ્થાનિક લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે અને ઠેર ઠેર આ ટોલ ટેક્સ ઉઘરાણી મુદ્દે આંદોલનો શરૂ થઈ ચૂક્યા છે. મહત્વનું છે કે આજે જે રીતે સ્થાનિકો અને આમ આદમીના પાર્ટીના કાર્યકરો દ્વારા સાંસદ તેમજ આ વિસ્તારના ધારાસભ્ય એવા મંત્રી પ્રફુલ પાનસુરિયા તેમજ બારડોલી વિસ્તારના જે સાંસદ છે પ્રભુ વસાવા તેમના પુતળાનું દહન કરવાના હતા, તેને જ લઈને સ્થાનિક પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો અને જેવા આ કાર્યકરો તેમજ જે સ્થાનિક લોકો પુતળા દહન કરે અને વિરોધ પ્રદર્શન કરે તે પહેલા જ પોલીસ દ્વારા તમામને ડિટેન કરી દેવાયા છે અને સ્થાનિક પોલીસ મથકે લઈ જવામાં આવ્યા છે. મહત્વનું છે કે અત્યાર સુધી આ ટોલ બૂથ ઉપર વાહન ચાલકોને, જે લોકલ વાહન ચાલકો તેને કરમુક્તિ હતી, પરંતુ આ વાહન ચાલકો પાસેથી ફરીથી ટોલ ટેક્સ ઉઘરાવવા મુદ્દે આંદોલન શરૂ થઈ ચૂક્યું છે. થોડા દિવસ પહેલા પણ કોંગ્રેસ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું, આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા અંતે આ આંદોલન શરૂ થઈ ચૂક્યું છે. મહત્વનું છે કે સ્થાનિક લોકો અહીંથી અવારનવાર આવન જવન કરતા હોય છે, પરંતુ જેટલી પણ વાર અહીં ટોલ બૂથ પરથી પસાર થાય છે ત્યારે આ ટોલ ટેક્સ કપાતો હોય છે, ફાસ્ટેગના માધ્યમથી કપાતો હોય છે અથવા તો અન્ય રીતે પણ ઉઘરાણી કરવામાં આવતી છે. મહત્વનું છે કે ટોલ ટેક્સ શરૂ તો કરી દેવામાં આવ્યો, પરંતુ સાથે સાથે ટોલ ટેક્સમાં પણ ભારે ભાવમાં ભરખમ વધારો કરવામાં આવ્યો છે. તેને લઈને હાલ સ્થાનિક લોકો છે તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ફરીથી સ્થાનિક લોકો દ્વારા આંદોલન શરૂ કરી દેવામાં આવ્યું છે. લોકલ જે વાહન ચાલકો છે, GJ 5 અને GJ 19ના જે વાહન ચાલકો છે તેને આ ટોલ ટેક્સ માંથી કર મુક્તિ મળે તે બાબતે લોકો ભારે માંગ કરી રહ્યા છે. Sandeep Vasava, Zee media, Kamrej, Surat.